ભરૂચ શહેરમાં આવતીકાલે ભગવાન શ્રી હનુમાનજીની જન્મજયંતિ ઉજવવામાં આવનાર છે. આ પાવન અવસરે શહેરના અનેક હનુમાન મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો, પૂજાપાઠ, વિશેષ યજ્ઞ અને સંકીર્તન જેવા ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવો દરમિયાન ભક્તોની ભીડ ઉમટી પડશે એ સંભવિતતાને ધ્યાને લઈ ભરૂચ શહેર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચમાં એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયા, પીએસઆઈ તથા અનેક પોલીસ કર્મીઓ જોડાયા હતા. શહેરમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આવતીકાલે 3 પીઆઈ, 10 પીએસઆઈ, 71 પોલીસ કર્મીઓ અને 40 જેટલા હોમગાર્ડ જવાનો બંદોબસ્તમાં હાજર રહેનાર છે.